આપણે આ ચેપ્ટરની અંદર પૃષ્ઠ રસાયણ વિજ્ઞાન સાથે જોડાયેલી ઘણી બધી પ્રક્રિયાઓનો અભ્યાસ કરવાનો છે. એની અંદર જે સૌથી પહેલી પ્રક્રિયા છે તે છે અધિશોષણની ઘટના. તો વિદ્યાર્થી મિત્રો, તમે સૌ જાણો છો કે કોઈ પણ પદાર્થ હોય, ઘન અથવા તો પ્રવાહી, તેની અંદર રહેલા દરેક અણુઓની વાત કરીએ તો તે દરેક અણુઓ એકબીજા સાથે ચોક્કસ પ્રકારના આકર્ષણ બળથી જોડાયેલા હોય છે. એટલે કે દરેક અણુઓ એકબીજાને આકર્ષે છે. પરંતુ જે પદાર્થ હોય, ઘન અથવા તો પ્રવાહી, એની સપાટી ઉપરના જે અણુઓ હોય એ અણુઓ બધી બાજુથી આકર્ષાતા નથી. તે કારણ કે સપાટી ઉપર, ધારો કે સપાટીની વાત કરું હું, આ રીતની કોઈ સપાટી હોય તો અહીંયા સપાટીની અંદર જે અણુ રહેલો હોય એ ચારે તરફથી આકર્ષણ અનુભવે છે, પરંતુ જે સપાટી ઉપરનો અણુ હોય તે ફક્ત ને ફક્ત નીચેની બાજુ અને આજુબાજુથી આકર્ષણ અનુભવે છે, બધી બાજુથી આકર્ષણ અનુભવતો નથી. માટે વિદ્યાર્થી મિત્રો, જે સપાટી ઉપરના અણુઓ હોય તેના ઉપર વધારાનું ખેંચાણ બળ નીચેની તરફ લાગે છે અને તેના કારણે આ અણુઓ ઉપર એક તણાવ ઉત્પન્ન થાય છે, તણાવ ઉદ્ભવે છે અને તે તણાવના કારણે તે અણુઓ નીચેની તરફ ખેંચાયેલા જોવા મળે છે. આવા પૃષ્ઠને જો કોઈ વાયુ કે પ્રવાહીના સંપર્કમાં લાવવામાં આવે તો સ્વાભાવિક રીતે જ બધા જ અણુઓ નીચેની તરફ ખેંચાયેલા હોય છે. માટે એની સપાટી ઉપર કોઈ વધારાનો અણુ વાયુ આવે તો એ વાયુ તે પદાર્થ સાથે જકડાઈ જાય છે, એટલે કે તે સપાટી તે વાયુને પોતાની સાથે જકડી રાખવાનો ગુણધર્મ ધરાવે છે. ઉદાહરણ તરીકે હું વાત કરું તો આપણે જે ખાંડ ખાઈએ છીએ વિદ્યાર્થી મિત્રો, તે ખરેખર જ્યારે બને છે ત્યારે તેનો કલર થોડો યલો ટાઈપનો હોય છે. માટે આ કલર દૂર કરવા માટે તેની અંદર ચારકોલ એટલે કે કાર્બનનો ભૂકો નાખવામાં આવે છે. હવે જ્યારે આપણે તેની અંદર કાર્બનનો ભૂકો નાખીએ ત્યારે જે આખું દ્રાવણ હોય એ દ્રાવણની અંદર રહેલો પીળો કલર દૂર થાય છે. આમ થવાનું મુખ્ય કારણ વિદ્યાર્થી મિત્રો, જે આપણે ચારકોલ નાખ્યો, હવે ચારકોલની અંદર કાર્બનના અણુઓ રહેલા હોય છે નાના નાના. આ અણુઓની સપાટી એ કલરને પોતાની તરફ આકર્ષે છે અને કલરને પોતાની સપાટી ઉપર જકડી રાખે છે. આ કારણે વિદ્યાર્થી મિત્રો, જે કલરની સાંદ્રતા હોય છે તેની અંદર ઘટાડો થાય છે. આમ આ જે ઘટના છે કે જેની અંદર સપાટી ઉપર રહેલા અણુઓ બીજા અણુઓને પોતાની તરફ ખેંચે છે તેને આપણે અધિશોષણ કહીએ છીએ. અધિશોષણની ઘટના થવાના કારણે આ આખું દ્રાવણ છે, તો દ્રાવણની ઉપર ધારો કે હું કોઈ કલર નાખું તો કલરનું શોષણ ફક્ત ને ફક્ત એની સપાટી ઉપર થાય છે. એનો અર્થ એવો થયો કે સપાટીની અંદરની તરફ આ કલરની સાંદ્રતા ઓછી જોવા મળે છે, પરંતુ સપાટી ઉપર તેની સાંદ્રતા વધારે હોય છે.
આમ વાત કરીએ તો આ ઘટનાની અંદર ઘન અથવા તો જે પ્રવાહી હોય છે તે અણુઓ પૃષ્ઠ ઉપર આકર્ષાય છે અને જળવાઈ રહે છે. તેના કારણે સપાટી પરના અણુઓની સાંદ્રતા ઘનની અંદર કે પ્રવાહીની અંદર રહેલા અણુઓની સાંદ્રતા કરતા વધારે જોવા મળે છે. આ ઘટનાને અધિશોષણ તરીકે ઓળખવામાં આવે છે. તો એની વ્યાખ્યાની વાત કરીએ તો ઘન અથવા તો પ્રવાહીની સપાટી પર, ઘન અથવા પ્રવાહીની સપાટી ઉપર અણુઓ આકર્ષાય અને જળવાઈ રહે છે. તેના કારણે ઘન કે પ્રવાહીની જે સપાટી હોય છે એ સપાટી, ઘન કે પ્રવાહીની સપાટી અને તેના દ્રાવણની અંદરની બાજુ સાંદ્રતાનો તફાવત જોવા મળે છે, જેને અધિશોષણ કહેવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં ઉદાહરણની વાત કરીએ તો ઉદાહરણની અંદર આપણે જોયું કે ચારકોલનો જે પાવડર હોય છે એ પાવડરની સપાટી ઉપર પીળો રંગનું અધિશોષણ થાય છે. આમ આ જે આખી ઘટના છે તેને આપણે અધિશોષણ તરીકે ઓળખીએ છીએ. અધિશોષણની ઘટનાની અંદર બે પદાર્થો સંકળાયેલા હોય છે, એટલે કે જે પદાર્થ બીજા પદાર્થને પોતાની સપાટી ઉપર અધિશોષિત કરે તો તેવા પદાર્થને અધિશોષક તરીકે ઓળખવામાં આવે છે. જે પદાર્થનું અધિશોષણ થાય તેને અધિશોષિત અને જે અધિશોષણ કરે તેને અધિશોષક તરીકે ઓળખવામાં આવે છે. આમ અધિશોષણની જે ઘટના છે તેની અંદર બે પદાર્થો સંકળાયેલા છે. એક તો જે પદાર્થનું અધિશોષણ થાય છે તેને અધિશોષિત કહે છે અને જે પદાર્થ બીજા પદાર્થને પોતાની સપાટી ઉપર અધિશોષિત કરે છે તેને અધિશોષક તરીકે ઓળખવામાં આવે છે. આપણે ઉપરનું જે ઉદાહરણ જોયું તેની અંદર પીળા રંગનું અધિશોષણ થાય છે, માટે તેને અધિશોષિત કહીએ છીએ. હવે આ પીળા રંગનું અધિશોષણ એ ચારકોલ ઉપર થાય છે, માટે ચારકોલને અધિશોષક તરીકે ઓળખવામાં આવે છે. આ બંને કોન્સેપ્ટ આપણા મગજની અંદર ખૂબ જ ક્લિયર હોવા જોઈએ કે જે પદાર્થનું અધિશોષણ થાય તે અધિશોષિત અને જે પદાર્થ એ બીજા પદાર્થને પોતાની સપાટી ઉપર અધિશોષિત કરે છે તેને અધિશોષક તરીકે ઓળખવામાં આવે છે. હવે અધિશોષણથી એકદમ વિપરીત ઘટના, તો જે અણુઓનું અધિશોષણ થયું છે તે અણુઓ ઘણી વખત દૂર થાય છે, તો આ ઘટનાને, અધિશોષણથી વિપરીત ઘટનાને અપશોષણ તરીકે ઓળખવામાં આવે છે. અણુઓ સપાટીથી દૂર થવાની ઘટના અપશોષણ કહેવામાં આવે છે. હવે અધિશોષક પદાર્થોની વાત કરીએ તો ચારકોલ, સિલિકા જેલ, ચોક, એલ્યુમિના, માટી વગેરેનો ઉપયોગ અધિશોષણ કરવા માટે થાય છે. એટલે કે આ બધા જ પદાર્થો ખૂબ જ સારા અધિશોષક છે. અધિશોષક હોવા માટે સૌથી જરૂરી વસ્તુ એ છે કે કોઈ પણ પદાર્થની સપાટી ખૂબ જ મોટી હોવી જોઈએ. આ બધા જ પદાર્થો એ અધિશોષક તરીકે ઉપયોગ થાય છે કારણ કે તે વધુ છિદ્રાળુ હોય છે. આમ થવાના કારણે, છિદ્રાળુ હોવાના કારણે તેમની સપાટી ઘણી જ વધારે હોય છે. એના કારણે સંપર્ક સપાટી વધારે હોવાના કારણે તે વધારે સારી માત્રામાં કોઈ પણ પદાર્થનું અધિશોષણ કરી શકે છે. માટે વિદ્યાર્થી મિત્રો, આ પદાર્થો ખૂબ જ સારા અધિશોષક તરીકે વપરાય છે. એક ઉદાહરણની વાત કરું તો જે કોલસો હોય, આખો ટુકડો કોલસાનો, એ કોલસાની જો ક્ષેત્રફળ બહારની સપાટી ગણીએ તો તે ઓછી હશે, પરંતુ કોલસાની અંદરથી પાવડર બનાવી દેવામાં આવે તો પાવડરની અંદર દરેક કણની પોતાની ચોક્કસ સપાટી હોય છે, માટે પાવડરની અંદર સપાટી વધશે. તેથી કોલસા કરતા તેનો પાવડર એ વધારે સારો અધિશોષક છે. આમ અધિશોષક એ કોઈ પદાર્થ ઉપર આધાર નથી રાખતો, પરંતુ પદાર્થની સપાટી ઉપર આધાર રાખે છે. જેની સપાટી વધારે તે ખૂબ જ સારા અધિશોષક તરીકે વર્તે છે. હવે બીજી એક ઘટના, અહીં અધિશોષણ આપણે જોયું, અપશોષણ જોયું. હવે એના પછીની એક ઘટના છે અવશોષણ. એટલે કે તમે સ્પંજ જોયો હશે કે જેને પાણીની અંદર નાખવામાં આવે ત્યારે સ્પંજ શું કરે છે વિદ્યાર્થી મિત્રો? પાણીનું શોષણ કરી દે છે. હવે જે સ્પંજની અંદર પાણીનું શોષણ થાય છે વિદ્યાર્થી મિત્રો, એ ફક્ત તેની સપાટી ઉપર નથી થતું, પરંતુ આખે આખા સ્પંજની અંદર પાણીનું શોષણ થાય છે. આમ આ જે ઘટના છે તેને અવશોષણ કહેવામાં આવે છે, કે જેની અંદર અણુઓ ફક્ત સપાટી પર જ શોષાતા નથી, પરંતુ સમગ્ર દ્રાવણની અંદર શોષાય છે. તે ઘટનાને અવશોષણ કહેવામાં આવે છે. અણુઓ સમગ્ર સપાટીમાં, સમગ્ર દ્રાવણમાં શોષાય તેને અવશોષણ તરીકે ઓળખવામાં આવે છે. હવે એક વાત કરીએ, એક ઉદાહરણ સાથે તેને સમજીએ તો આછી પીળા રંગની જે ખાંડ હોય તેને પાણીમાં ઓગાળવામાં આવે તો આખે આખું જે દ્રાવણ હોય એ પીળા રંગનું બની જાય છે. એનો મતલબ એવો થયો કે અણુઓ સમગ્ર દ્રાવણની અંદર સરખી રીતે વહેંચાઈ ગયા. સપાટી ઉપર કે દ્રાવણની અંદર સાંદ્રતામાં પીળા રંગનો કોઈ ફરક હોતો નથી. તો આ ઘટનાને અવશોષણ કહેવામાં આવે છે. પરંતુ આ જે દ્રાવણ છે એ દ્રાવણની અંદર ધારો કે ચારકોલનો ભૂકો નાખવામાં આવે, એટલે કે કાર્બનનો ભૂકો નાખવામાં આવે, તો જે કાર્બનના અણુઓ છે તે કાર્બનના અણુઓ પીળા રંગને પોતાની સપાટી ઉપર શોષણ કરી લે છે. માટે આખો પીળો રંગ એ ચારકોલની સપાટી ઉપર ચોંટી જાય છે. આ જે ઘટના છે તેને વિદ્યાર્થી મિત્રો અધિશોષણ કહેવામાં આવે છે. આમ બે ઘટના અહીં સાથે થઈ, અધિશોષણ અને અવશોષણ. તો જે જગ્યાએ અધિશોષણ અને અવશોષણ બંને ઘટનાઓ સાથે થાય તો તેને આપણે શોષણ તરીકે ઓળખીએ છીએ. જો અધિશોષણ અને અવશોષણ બંને ઘટનાઓ સાથે થાય તો તેને શોષણ કહેવામાં આવે છે. તો શોષણનું એક બીજું ઉદાહરણ આપું તો આપણા ત્રણ સેમેસ્ટરો જે ગયા તેની અંદર ઓર્ગેનિક સેક્શનમાં ઘણી વખત કેલ્શિયમ ક્લોરાઇડ આવો એક પદાર્થ આવતો હતો. તો જે આ નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડ છે તેના પર પાણી અવશોષિત થાય છે, જ્યારે સિલિકા જેલ જે હોય છે તેના ઉપર પાણી અધિશોષિત થાય છે.
હવે પેલેડિયમ ધાતુ પર હાઇડ્રોજન વાયુ જે હોય છે તેનું અધિશોષિત થાય છે, પછી તે અવશોષિત થાય છે. એટલે કે બધી જ ઘટનાઓ અહીં જોઈએ તો સાથે થતી હોય છે, તેથી તેને શોષણની ઘટના તરીકે ઓળખવામાં આવે છે. આ સિવાય અધિશોષણની જે ઘટનાઓ છે વિદ્યાર્થી મિત્રો, તે રોજબરોજના જીવનમાં પણ ઘણી વખત અને રસાયણ વિજ્ઞાનની લેબોરેટરીમાં ઘણી વખત જોવા મળતી હોય છે. તેના ઉદાહરણની વાત કરીએ તો જે ઓક્સિજન છે, હાઇડ્રોજન છે, carbon monoxide, fluorine, ammonia, SO2, આ બધા જે વાયુઓ હોય છે, આ વાયુઓને એક બંધ પાત્રમાં મૂકી રાખીએ આપણે અને એની અંદર જો ચારકોલનો ભૂકો નાખવામાં આવે તો આ બધા જ વાયુઓ ચારકોલની સપાટી ઉપર અધિશોષણ થાય છે. તે જ રીતે જે મિથિલિન બ્લુ બાયોલોજીની અંદર એક રંગક આવે છે, જેના કારણે બ્લુ કલર આપણે બ્લુ કલર વડે અભિરંજિત કરતા હોઈએ છીએ ઘણા પદાર્થોને. તો જે આ મિથિલિન બ્લુ છે તેના જેવા કાર્બનિક રંગકને દ્રાવણમાં નાખવામાં આવે અને એના પછી જો ચારકોલ પદાર્થ ઉમેરવામાં આવે તો જે દ્રાવણનો વાદળી રંગ હોય છે વિદ્યાર્થી મિત્રો, તે દૂર થાય છે. તો આ ઘટના એ અધિશોષણની ઘટના છે. આ સિવાય આગળ આપણે ઉદાહરણ જોયું કે પીળા રંગની ખાંડ હોય તો એ ખાંડની અંદરથી પીળો રંગ દૂર કરવા માટે ચારકોલ ઉમેરવામાં આવે છે. આ ઉપરાંત હવાની અંદર જો ભેજ રહેલો હોય તો એ ભેજને દૂર કરવા માટે અથવા તો હવાને સૂકી કરવા માટે તેની અંદર સિલિકા જેલ રાખવામાં આવે છે વાતાવરણની અંદર. તેના કારણે જે ભેજ હોય એ ભેજનું શોષણ સિલિકા જેલ ઉપર થાય છે અને વાતાવરણ ભેજ રહિત બને છે. તો આ જે ઘટના છે તે અધિશોષણની ઘટના છે, એટલે કે હવાને સૂકી કરવા માટે તેનો ઉપયોગ થાય છે. આના સિવાય ઘણા બધા ઉપયોગો હોય છે, જેમ કે ઘણી વખત જે રાસાયણિક પ્રક્રિયાઓ થતી હોય એ વખતે ઝેરી વાયુઓ ઉત્પન્ન થતા હોય છે. આ ઝેરી વાયુઓ શ્વાસમાં ના જાય વિદ્યાર્થી મિત્રો, તેના માટે માસ્ક પહેરવામાં આવે છે. આ જે માસ્ક હોય છે એ માસ્કની ઉપર ચારકોલ અથવા તો સિલિકા જેલ ભરેલી હોય છે, જેના કારણે જે ઝેરી વાયુ હોય તેમનું ચારકોલ અથવા તો સિલિકા જેલની અંદર અધિશોષણ થાય છે, જેના કારણે શુદ્ધ હવા મળી શકે છે. તો આ બધી જ ઘટનાઓ એ અધિશોષણની ઘટનાઓ છે અને તેના કારણે ખૂબ જ ઘણા બધા ફાયદા રહેલા હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વાત કરી તેમ કે અધિશોષણ કઈ રીતે થાય છે, તો અહીં તમારી સામે મેં એક વિડીયો પ્રેઝન્ટ કર્યો છે, તેના દ્વારા આપણે અધિશોષણની ઘટના સમજવા માટે પ્રયત્ન કરીએ. તો અહીં તમે બે અલગ અલગ દ્રાવણ મૂકેલા છે, તમે જોઈ શકો છો કે આ સાઈડ જે છે આ અધિશોષક પદાર્થ છે. આ અધિશોષક પદાર્થને જ્યારે વિદ્યાર્થી મિત્રો આ કલરવાળા ખાંડ, જે પીળી ખાંડ છે એના દ્રાવણમાં નાખવામાં આવે છે, ત્યારે વિદ્યાર્થી મિત્રો તેની અંદર શું થાય છે તો જુઓ, તો જે આખે આખો પીળો રંગ છે તેનું શોષણ આ નાના નાના અણુઓ દ્વારા થાય છે. એ નાના નાના અણુઓ પોતાના ઉપર આખા કલરને શોષણ કરી લે છે અને તેના કારણે વિદ્યાર્થી મિત્રો આખી સપાટી તમે જોઈ શકો છો કેવી થઈ ગઈ? તો આખી સપાટી પ્લેન થઈ ગયેલી જોવા મળે છે. એનો અર્થ એવો થયો કે જ્યારે ચારકોલનો પાવડર અહીં નાખવામાં આવ્યો તો ચારકોલનો પાવડર આ કસનળીની અંદર જે પીળો રંગ હતો એ પીળા રંગને પોતાની સપાટી ઉપર અધિશોષિત કરી લે છે અને તેના કારણે આખું દ્રાવણ તમને ક્લીન થઈ ગયેલું જોવા મળે છે. તો આ ઘટનાને આપણે અધિશોષણની ઘટના કહીએ છીએ.